જય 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 માતાજી, જય ખોડિયાર મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના ફૂલ વ્લોગમાં. તો અત્યારે છે ને કમ્પ્લીટ થઈ ગયો છે, નાહ્યો તો નથી અત્યારે સવાર સવારમાં, અત્યારે થઈ ગયો છે કપડાં પહેરીને ફૂલ તૈયાર, કેમ કે આજે અમારા વિપુલભાઈના છે ને લગ્ન છે, તો આજે જાન જાય. હવે જાન તો બહુ સેટી જવાનું છે, મને તો નામ તો નથી ખબર, પણ કેશોદની કળાયા.
કડાયા કડાયા.
મારા મમ્મી કહે, મમ્મી
જય માતાજી.
જય માતાજી. તો બાકી તો છે ને એકલો જ ઘેર છે ને મોડું થઈ ગયું છે બહુ, કેમ કે આઠ વાગી ગયા છે. જાન તો કેટલા વાગે નીકળી ગઈ ખબર છે? પાંચ વાગ્યાનો સમય હતો, પણ છ વાગે નીકળી ગઈ અને હજી તો અમે ઘેર છે. સાડા આઠ વાગી ગયા, આઠ ને ત્રીસક મિનિટ, આઠ ને ત્રીસ થઈ હોય કે આઠ ને સાત મિનિટ થઈ, જોઈ લો આઠ ને સાત મિનિટ થઈ. અને અમારે હવે નીકળવું કડાયા, ગાડીઓ લઈને જવાનું છે, ઠંડી છે છતાંય પણ બધા કે આપણે પાછું આવવું ને ત્યાં આવતા રહી કડાયા જવા માટે. તો બધા પહેલાં તો ભેગા થઈ જાય એક જગ્યાએ, પછી આગળ હું તમને કહી દઉં કેટલા જણામાં બધા છે એ. તો હવે છે ને બધા એમાં વડાઈ કે પૂગી ગયા, સંજયભાઈ અને વિપુલભાઈ થઈ જાય, પછી રમેશભાઈ ને વિજય કાકા છે, હાર્દિકભાઈ અને હું પોતે છે, પછી ભૂપતભાઈ અને ગોવિંદભાઈ છે, ને હજી પિયુષભાઈ, મનીષભાઈ ને કિરણભાઈ એ ત્રણેય આગળ વહી ગયા આખડી, એ ધીમે ધીમે આગળ હાંકી જશે. તો હાલો હવે છે ને કારણ બહુ મોડું થઈ ગયું છે ને જો અત્યારે વ્યૂ કંઈક આવો છે વડાકનો, સાડા આઠ વાગી ગયા, તો હાલો હવે બધા નીકળીએ. બાલાગામ પૂગી ગયા અને પેટ્રોલ પુરાવી લીધું ગાડીમાં. કિરણભાઈ, પિયુષભાઈ અને મનીષ એ ત્રણેય એક ગાડીમાં છે ને હું ને હાર્દિકભાઈ. હવે અમે છે ને બે ગાડીઓ અમારી વાહે છે. હાલો નીકળવું ને, હાલો હવે નીકળીએ. પૂગી ગયા બધા ટાઈટના શરીરે પૂગી ગયા અને બધાને છે ને સા પીવા માંડ્યા. જો અહીંથી હો એન્ટ્રી ગેટ લાગી ગઈ, એની કોઈ લાયા ઊભી ગયા બધા લાઈનમાં. તો અત્યારે છે ને બધા જો સા પીવા ઊભી ગયા પાછા. આ સા વાળા ભાઈ કે મને લઈ લે, હાલો એને લઈ લીધો. એટલે ગરમા ગરમ સા પીવડાવે બધાને.
મંડેર વાળા.
મંડેર વાળા, મંડેર થી ભાઈ છે હો, મારા માસીયારના ગામના.
હા, એ આ ક્યાંક મંડેર નું દુકાન.
આજે કેટલા કિલોમીટર છે ગોવિંદભાઈ?
હજી અંદાજે પચીસ ત્રીસ.
હવે પચીસ ત્રીસ કિલોમીટર છે, પચીસ ત્રીસ કિલોમીટર કપાણું એવું છે. હાલો કન્ટિન્યુ અહીંથી હજી છે ને કડાઈ આવે અહીંથી બે કિલોમીટર જેટલું દૂર છે. અને અમે બધા ફ્રેશ થવા ઘડીક વાર ઊભા રહી ગયા હતા.
મારું લઈ લે.
બધા જો અહીંયા બધા હારે છે હવે. તો હાલો હવે પાછા નીકળીએ, કેમ કે અમે બધા અહીંથી ગાડી હવે ધીમે હાંકીએ ને છેલ્લે છેલ્લે નિરાયતે પડ્યા આવી ગયા. પૂગી ગયા અમે કડાયા. અને છે ને જાનુડામાં ગાડી છે ને કિરણભાઈ અને પિયુષભાઈ જવા દીધી હતી ને વરરાજાના ભાઈને કરી લઈએ રામ રામ. આવી ગયા તમારે પખે ને હજી જઈએ હવે વરરાજા.
પકે નાકડી તો બધા પૂગી ગયા અને બધા છે ને સ્વેટર કાઢી નાખ્યા. હવે ઠેલો ભરી લીધો અને વરરાજાન ફૂઈનો છોકરો, કેમ કે આ આપણા વ્લોગ જોઈને કાલનો મને કહે કે મને વિડીયોમાં લઈ લીધો, આ લઈ લીધો. રેડી ભાઈ? હજી આપણે ધબા ધબી બોલાવવાનું બાકી છે ને? હા, હાલો આગળ બોલાવીએ, વરરાજા પક્ષે જઈએ. તો આમાં બધાને સ્વેટર નાખવા હાટુ ઠેલો લઈ લીધો. તો આ વરરાજા, આ તારા દોસ્તારો નો અમારે એવો ભરોસો નથી કરવો, જાનુડામાં દવા દીધા હતા. એટલે બીજા ગામને એમ કે આપણા ગામમાં શું છે, દીકરા આવી ગયા ઉતારે બેઠા. વરરાજા પક્ષે જતા આવ્યા ને આવતા રહ્યા બરાબર. અને બધા છે ને અહીંયા ફોટા પાડવા વર્ગી ગયા હતા. એમાં હવે કિરણભાઈ કિરણભાઈ ઇનસીટ માર્યું, પછી પિયુષભાઈ ઇનસીટ માર્યું, તે ફોટોશૂટ ચાલુ છે અને વિપુલભાઈ ઇનસીટ માર્યું. હવે આ ત્રણેયને છે ને કાલથી હવે પીએસઆઈમાં મૂકવાના છે, કેમ કે બધા એવા લાગે. હવે આજ લાડવા ખાઈ લે ને કાલે હવે પીએસઆઈમાં બધાને ભરતી છે. ફોટા ક્યાં? ફોટા બતાડી લે. આ ટેટેસ છે, જો ફોટા આવી ગયા. હા, ફોટા પાડવાના હબાટીઓ બહ બહાટી ચાલુ રહે. મોબાઈલમાં ચાર્જિંગ રહે ને એ પ્રમાણે, કેમ કે પાછી વિડીયોમાં તમને બધું બતાડવું તો છે. રમેશભાઈ મોબાઈલ હોય એટલે એમાં પાડે ફોટામાં. હું મન્યા શું હાલે? એટલે આ મન્યાને જ લીધો નથી. તને એટલા ટાઈટ નથી લાગતી? હે ઓય તો તો બધાને સા પીવો તો કઈ નથી. હવે સા આવી ગયો ને બધા જો પીવા માંડ્યા. આ બધા પી લીધો પછી મને વિડીયો ઉતાર મન છે. આ આ મન્યો કેટલી લઈને આવી? તારે પીવો કે કેટલી લઈને સા દે? આ મન્યો જો સાની કેટલી ઉપર ગઈ ક્યાંકથી. એ તું તો પી લે સા. ગોવિંદભાઈ જો બધા પીવા માંડ્યા સા. એ કેટલો ફરક છે? બહુ ફરક છે. ઓહો, આ ભાઈ નો ફરક છે બહુ.
અહીં લઈ લે, ફોટા પાડી લઈએ ગાયો ગાલો.
હવે ભાઈ મોડું થતું હોય તો પછી પાડજો. વરવાનું છે જ ને?
નહીં નહીં, નથી વરવાનું.
એને વરવાનું નથી, બાંધો નથી બંધાઈ માંથી ને. રાધાને એરે છે ને ફોટો શૂટિંગ ચાલુ હાવણા છે ઉપર. આ બાજુ, આ બાજુ, આ બાજુ અહીંયા આવતા રહો. હવે વરરાજાની સાથે છે ને અમારે ફોટો શૂટિંગ કરવાનું છે, કેમ કે હજી સુંદડી ઓઢાડવા અને ગોળ ધાણા ખાવાનું જાય તો અમારે બધાને હવે છે ને અમે તો ફોટા પાડી લઈએ મન મૂકીને. હાલો ફોટા પાડી લઈએ. ઓહો, આ નથી, એ વાં જવાનું છે, ઉતારે જવાનું છે. આવી ગયા અમે વરરાજાને બધા જમવા ને વરરાજોની અંદર બેઠા. અમે બધા જો અમારા ગામના બધા મિત્રો, બાકી બધા બેસી ગયા જમવા, લઈ લીધી ડીશ. અને આ બધા રણજીતભાઈ ના ઓલા વિપુલભાઈ ના મામા ફૂઈના છોકરા એ બધા બેસી ગયા.
બરફી ખાવા. હવે અટાણ એમાં મોકલી ન હકાય ને, હાલો આમ ખાઈ લઈએ બરફી. પેલા બરફી વેચી શરૂઆત કરું. આજ ફોટા પાડ્યા હોય બારા અને લોકેશન તમને બતાડી દઉં. કઈ લોકેશનમાં કઈ નથી. જોરિયો અહીંયા છે ને આપણે અહીં ઉતારો છે અને ત્યાં હું જૂનવાણી ઘર હતું ને અડધું પડ્યું સણવાનું, તો અહીંયા અમે બધા ફોટા પાડવા આવી ગયા હતા. તો પેલા બધા હવે છે ને કિરણભાઈ ને પિયુષભાઈ એ બે બે છે ને એક માણસને મૂકવા ગયા હતા આટીને માળીયા, તો એ આવ્યા ને તેને જમવાનું બાકી છે ને અમે જમી લીધું. તો હવે એને જમાડવા જઈએ. અમે તો ખાઈ લીધું પણ જે ભૂખા છે એને પૂછીએ. હું તમારા બે ભાઈઓને ખાવું કે નથી ખાવું? હે
અમે કલેજા હાટું ખાઈએ નહીં.
ઓહ ઓહો, ખાવાની વાટ જોઈ, બાઈઓનો જમણવાર ચાલુ છે. અમને થાળીઓ ન લેવા દીધો. આ બે ભાઈઓને જમાડવાના છે, કેમ કે એક મિત્ર હતો ને વિપુલભાઈને રાજકોટ જવું હતું, એને મૂકવા ગયા હતા કેહોદ, તો એ આવતા રહ્યા હવે બે.
બે મિનિટ જાળવી જાય તો વધારે સારું.
જો રમેશભાઈ પૂછવા ગયા હતા, હજી બે મિનિટ જાળવી જાય તાલાગણ, પછી આગળ થાળીઓ લઈને જમાડી લઈએ અને બેહાડી દીધા બે ને જમવા. પિયુષભાઈ રેડી ને હવે? કિરણભાઈ તમારે રેડી ને?
આમાં ટાંકા આવ્યા પણ શું કરે જો તું.
આ ભાઈ ને ને કઈ નહીં હવે, પણ અમે એને થાળીમાં જોઈ લઉં ને તમે ખાલી. કિરણભાઈ કેમ કે અમે બે ભાઈ છે ને મિષ્ટાન બહુ ખાઈએ, અમને બહુ જ ભાવે સમજ્યા.
હાલો શોટ લઈએ જ અમે, બીજું કઈ અમારે કરવાનું નહીં, ખાલી શોટ જ લેવાનો.
આ મને મોઢામાં પાણી આવી ગયા પણ મેં તો ખાઈ લીધું એટલે વાંધો નથી. હવે આ થાળી કેવા હાટું રાખી? આ થાળી કેવા હાટું રાખી? થાળી હે સાહી લેવા જાય. તને માંડવે લઈ જવાનું છે. તો જો હવે ડીજે ના ઓપરેટરો સડી ગયા, હવે ડીજે છે ને ચાલુ કરવાના છે. માંડવે પુગાડી દીધો. અટાણે પોખણાની વિધિ ચાલુ છે, જોઈ લો તમે. ત્રણ વાગે પૂગો. અહીં છે માંડવો. મારે બખા મન્યો ને બધે બેઠા તો અરડલા બધે વર્ગી ગયા. અમે તો અહીં બેઠા અડધા અહીં બેઠા. કિરણભાઈ આવે આવી ગયા અને વરરાજન છે ને વાં એકલું એકલું લાગે. જોઈ ગયો આગળ જો અહીંયા અહીંયા આવતો રે ના, એને કેટલો હરખ છે અહીંયા આવવા ના પડે. હવે ભાઈબંધીમાંથી નોખો પડી જાય. ઘડિયાળમાં ચાર વાગી ગયા ને અમે હવે નીકળીએ, કેમ કે હજી વરરાજાને ફેરા ફરવાની બાકી છે. તો પછી અમારે ગાડી લઈને પૂગતા બે અઢી કલાક થાય. તો હવે છે ને અમે બધા એટલા છે ને નીકળીએ હવે.
દેખે નહીં તો ફોન.
હાલો આપણે નીકળવું ને હવે સંજયભાઈ, નીકળવું ને?
हाँ, अब निकलते हैं कि यहाँ कुछ गड़बड़ हो गया, फेरा भरना भी बाकी है।
ઓહો ઓહો, અમારા ભાઈનું હિન્દી એટલે તમે વાત જ જવા દો.
થોડોક રસ્તો ભૂલાઈ ગયો તો તેઓ પાછા રસ્તે ચડી ગયા ને અહીંયા આવ્યા ને ફાટક હોય તો ફાટકે બંધ નીકળીને જો હવે હાઈવે આવી ગયો.
થોડું ભાઈ રસ્તો ભૂલાયો.
આ ભાઈ દરિયા, આ ભાઈ તેને કીધું નહીં, પાછળ ગયા. પછી મેપના ભરોસે પાછા ચડી ગયો રસ્તો અટણી હાઈવે પૂકી.
मैं कहा था, मेरे को मैंने कहा था कि ये मेरी बात नहीं सुना कि ये रास्ता जाता है तो ये मेरी माना नहीं।
ઓહ, અમાર ભાઈ નો હિન્દી હા વાત જ અલગ હો. હાલો હવે ટ્રેન આવે, સિનેમેટિક શોટ એન્જોય કરી લઉં અને પછી નીકળીએ આગળ. દસ પંદર કિલોમીટર હાઈવે ઉપર ગાડી હાકી. જો હાઈવે સામે છે અને અહીંયા આવ્યું એક મોગલમાનું મંદિર પાણીધ્રા. તો અહીંયા આવી ગયા માતાજીના મંદિરે, જોઈ લેવું તમે. બહારથી કંઈક આવું છે માતાજીના દર્શન. કેમેરો અલાઉડ હશે તો દર્શન કરાવી દઈ, બાકી અમે દર્શન કરી લઈએ માતાજીના. સારું, હવન અત્યારે ચાલુ છે ને અહીંનો એક વ્યૂ જોઈ લો તમે. મહાદેવની શિવલિંગ છે, દર્શન કરી લઉં. અને માતાજીના તમે દર્શન કરી લીધા. બાકી તો માતાજીનું મંદિર છે, આ બે લિંગ છે. અને બધા હવે અહીં ઘડીક વાર પોરો ખાઈ લઈએ, ફોટોશૂટ કરીએ, ચા પાણી પી લઈએ, એવું બધું કામ કરી નાખીએ, પછી પાછા કન્ટિન્યુ. હવે બધા અલગ અલગ પડી જાઉં, કેમ કે મારે ને હાર્દિકભાઈને કેહોદ જવાનું છે. આ બીજા બધા છે ને એ હવે ક્યાં જાય મને નથી ખબર, એટલે અમે બે તો કેહોદ જવાના છે. તો હાલો હવે નીકળીએ. કેસો પૂકી ગયો હવે દુકાને. કેહોદ જવાનું હતું તે જતા આવ્યા, પણ એક વસ્તુ લેવાની હતી એ અડધી કલાક વીતી પણ નથી મળી. પછી અમે ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને ડાયરેક્ટ આવતા રહ્યા હવે ફૂલરામે. પછી કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. અને અત્યારે જોઉં તમે અંધારું પણ થઈ ગયું છે. અને આવી ગયો અત્યારે દુકાને. મારા પપ્પા ગયા છે દાઢી કરાવવા, વિપુલભાઈ વહી ગયા છે બહાર, અને મારે હવે દુકાને બેસવાનું છે. તો બાકી તો છે ને હમણાં મિત્રો હવે ખોડિયાર જયંતિ નજીક આવે છે, પછી ગૌશાળાની બેટ પાર્ટી ચાલુ કરવાનો છે અને છે ને મંદિરે થોડું ઘણું કામ છે, મંદિર શણગારવાનું, તો એવું બધું કામ છે ને એટલા માટે હવે આપણો મિની બ્લોગ છે ને છવ્વીસ તારીખ પછી જાય છે. છવ્વીસ તારીખે ઉતારું કે કામ કરું એ કંઈ ખબર નથી, પણ ટાઈમ હશે તો ઉતારી. બાકીનો છવ્વીસ તારીખનો વ્લોગ પણ કંઈ ખબર નહીં રહી. તો સિત્તાવીસ તારીખ પછી જ બધું છે ને વ્લોગ કન્ટિન્યુ થાય. તાલાકણ હવે છે ને મિત્રો છૂટો થઈ જાય, પણ એડિટિંગ નથી થઈ શકતું, કેમ કે મારે બધું કામ હોય ને એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, હવે આજનો વ્લોગ અહીં સુધી ને થાકી બહુ ગયા, તો આજનો વ્લોગ અહીં સુધી. વિડીયો પસંદ આવ્યો લાઈક કરી નાખજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો બાય બાય.
મારા ભવ ભવ નો કરવી મારે દવાની.